આજે આપણે ઘઉંના લોટની એકદમ ક્રિસ્પી અને પડવાળી ખારી બનાવીશું. ઘરે ઓવન ના હોય અને ખારી બનાવવી છે તો કઈ રીતે બનાવી, તો તમે આ રીતે ખારી બનાવી શકો છો. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો આજે આપણે ખારી બનાવીએ છીએ ત્યારે બે કપ ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવીએ છીએ ને તે લોટ લેવાનો છે અને એક કપ મેં મેદાનો લોટ લીધો છે. તમારે મેદાનો લોટ ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ મેદાનો લોટ ઉમેરીએ છીએ ને તો ખારી એકદમ ક્રિસ્પી બને છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. એક ચમચી અજમો હાથથી ક્રશ કરી અને ઉમેરી લેવાનો છે. મોણ માટે ત્રણ મોટી ચમચી તેલ ઉમેરવાનું છે. તેલને લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે આ રીતનું બાઇન્ડિંગ હોવું જોઈએ. હવે પાણી ઉમેરી અને લોટ બાંધી લેવાનો છે. ખારીનો લોટ વધારે ઢીલો પણ નહીં અને વધારે થીક પણ નહીં, તે રીતે લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા મેં ખારીનો લોટ બાંધી લીધો છે અને આ રીતનો લોટ હોવો જોઈએ. હવે ખારીનું લેયર બનાવવા માટે આપણે સ્લરી બનાવવાની છે. સ્લરી બનાવવા માટે ત્રણ ચમચી ઘી લેવાનું છે, બે ચમચી મેદાનો લોટ અને બે ચમચી કોર્નફ્લાવર લેવાનો છે. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે મેદા અને કોર્નફ્લાવરની સ્લરી બનીને તૈયાર થઈ જશે અને સ્લરી છે તે આ રીતની હોવી જોઈએ. હવે એક ક્લીન નેપકિન લઈ અને પ્લેટફોર્મ સાફ કરી લઈશું. આપણે જે ખારીનો લોટ બાંધ્યો છે ને તે લોટને એકવાર મસળી લેવાનો છે અને બે ભાગમાં કટ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો કે લોટ કડક બાંધ્યો હતો ને એટલે એકદમ કણીદાર લોટ બનીને તૈયાર થઈ ગયો છે. એટલે એક ભાગમાંથી ચાર ભાગમાં કટ કરી લેવાનું છે, એટલે આપણે રોટલી વણીશું ને તે સેમ સાઇઝની રોટલી વણીને તૈયાર થશે. અને બીજો ભાગ છે તેમાંથી પણ ચાર ભાગ કટ કરી લઈશું. હવે સેમ સાઇઝના લુવા થઈ ગયા છે એટલે આપણે એકદમ પતલી રોટલી વણી લેવાની છે. એટલે પ્લેટફોર્મ પર થોડો લોટ ડસ્ટ કરી લેવાનો છે અને એકદમ પતલી રોટલી વણવાની છે. હવે લોટ કડક છે ને એટલે થોડું હાથથી પ્રેસ કરી અને તમારે રોટલી વણી લેવાની છે. તો આ રીતે એકદમ પતલી રોટલી વણી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણે હાથથી આ રીતે જોઈએ છીએ તો એકદમ ટ્રાન્સપરન્ટ લાગે છે. એટલે આ રીતે રોટલી વણી લેવાની છે અને આ રીતે આપણે બધી જ રોટલી વણી લઈશું અને ઉપરથી થોડો લોટ સ્પ્રિંકલ કરી લઈશું એટલે એકબીજાને ચોંટી ના જાય. તો એ મેં બધી જ રોટલી વણી લીધી છે. તો હવે આપણે ખારી બનાવીશું. તો ખારી બનાવવા માટે આપણે શું કરવાનું છે કે એક રોટલીની શીટ લેવાની છે. હવે કોર્નફ્લાવર અને મેદાની સ્લરી બનાવી હતી ને તેને રોટલી ઉપર લગાવી લેવાની છે અને થોડી વધારે લગાવવાની છે, એટલે આપણે જ્યારે ખારી તળીએ ને ત્યારે તેના લેયર સારા લાગશે. હવે એક સીટ પર આપણે કોર્નફ્લાવરની સ્લરી લગાવી તેને હાથથી સારી રીતે લગાવી લેવાની છે. તેની ઉપર બીજી રોટલીની સીટ મૂકવાની છે અને તેની ઉપર પણ આપણે કોર્નફ્લાવરની સ્લરી લગાવી લેવાની છે. આ રીતે આપણે ત્રણ રોટલીનું લેયર કરીશું. તમારે ચાર રોટલીનું લેયર કરવું હોય તો પણ તમે કરી શકો છો, પણ આપણે ત્રણ રોટલીનું લેયર કરીશું અને કોર્નફ્લાવરની સ્લરી લગાવી લઈશું. હવે શું કરવાનું છે કે એક ભાગ ઉપર મૂકી દેવાનો છે અને કોર્નફ્લાવરની સ્લરી લગાવી લઈશું.
તે રીતે આપણે બીજો ભાગ પણ ઉપર મૂકી દેવાનો છે અને સાઈડની કોર્નરનો ભાગ વચ્ચે મૂકવાનો છે અને બીજો સાઈડની કોર્નર મૂકી દેવાની છે અને વચ્ચે કોર્નફ્લાવરની સ્લરી લગાવતા જઈશું. તો આ રીતે એક ચોરસ શેપમાં થઈ જશે. જો આ રીતે આપણે ચોરસ શેપમાં ખારીનો શેપ થઈ જશે તો દસ મિનિટ માટે ફ્રીજમાં મૂકી દેવાનો છે, એટલે ઘી છે તે સરસ એવું સેટ થઈ જશે. આપણે શું કરીશું કે જો ફ્રીજમાં નહીં મૂકીએ ને તો ઘી સેટ નહીં થયું હોય અને વણીશું તો તેનું લેયર બહાર નીકળી જશે, એટલે દસ મિનિટ માટે ફ્રીજમાં મૂકી દેવાનું છે. અને તે જ રીતે રોટલી લઈશું, તેની પર કોર્નફ્લાવરની સ્લરી લગાવવાની છે, તેની પર રોટલી લગાવવાની છે અને આ રીતે લેયર બનાવી લઈશું અને ફ્રીજમાં દસ મિનિટ મૂકી દેવાની છે. અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે એટલે લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે અને આપણે જે લેયરવાળો રોલ બનાવ્યો છે તેને વણી લેવાનો છે. હવે ખારી બનાવીએ ને ત્યારે આ લેયરવાળો જે રોલ છે તેને વધારે પતલો પણ નહીં અને વધારે થીક પણ નહીં, તે રીતે વણી લેવાનો છે. એટલે આ રીતે વણી લેવાનો છે અને ચોરસ શેપમાં જ આપણે વણી લઈશું. તમે જોઈ શકો છો કે મેં એકદમ થીક પણ નથી રાખ્યું અને એકદમ પતલું પણ નથી રાખ્યું, તે રીતે મેં વણી લીધું છે. તો હવે આપણે કટ કરી લઈશું. હવે તમારે ચોરસમાં ખારી બનાવવી હોય તો તે રીતે કટ કરવાની છે, પણ આજે હું બેકરીમાં ખારી મળતી હોય છે તેવી જ ખારી ઘરે બનાવું છું, એટલે આ રીતે કટ કરી લઈશ. તમે જોઈ શકો છો કે એકદમ લેયરમાં કટ થઈ ગઈ છે. આપણે જ્યારે તળીશું ને ત્યારે સરસ એવા ક્રિસ્પી અને લેયરવાળા પડ થશે. જો આ રીતે લંબચોરસમાં આપણે કટ કરવાની છે અને તમારે જો ચોરસમાં કટ કરવી હોય તો તે રીતે પણ તમે કટ કરી શકો છો. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો ખારીને તળી લેવાની છે. જો ઘરે ઓવન ના હોય ને તો આ રીતે પણ તમે ખારી બનાવી શકો છો. આપણે તળીને ખારી બનાવીએ છીએ અને તેલમાં આપણે ખારીને ઉમેરીએ છીએ ને તમે જોઈ શકો છો કે એકદમ ઉપર આવી જાય છે અને જેમ ખારી તરાશે ને તેમ તેના લેયર એકદમ ક્રિસ્પી થશે. એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે ખારીને તળવાની છે. ખારી અંદરથી એકદમ ક્રિસ્પી તળાશે અને તમે જોઈ શકો છો તેનો કલર પણ ચેન્જ થતો જાય છે. હવે લાઇટ બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી ખારીને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ પડવાળી અને ક્રિસ્પી ખારી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તમારે આ રીતે ના કરવું હોય ને તો તાવડીમાં તમે બેક પણ કરી શકો છો, તેનાથી પણ ખારી બહુ સરસ બને છે. તો એ ખારી આપણી તળાઈ ગઈ છે. અહીંયા આપણી ખારી છે તે સરસ એવી તળાઈ ગઈ છે અને એકદમ પડવાળી ખારી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો તેને બહાર લઈશું અને તે જ રીતે બીજી ખારી પણ તળી લઈશું. તો ખારીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ લેયરવાળી ક્રિસ્પી ખારી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ખારી છે તે સવારે ચા સાથે પણ સર્વ કરી શકો છો અને સાંજે પણ તમે સર્વ કરી શકો છો. બાળકોને બહુ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, આજે આપણે સવારે ચા સાથે ખાઈ શકાય તેવી ક્રિસ્પી અને પડવાળી ખારી બનાવી છે. ઘરે ઓવન ના હોય તો બેકરી સ્ટાઇલમાં ખારી કઈ રીતે બનાવી, તો તમે આ રીતે ખારી બનાવી શકો છો, બહુ જ સરસ લાગે છે. તો તમને આજનો મારો ખારીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.